Chhota Udepur સ્થિત સુન્ની મુસ્લિમ કમિટી સંચાલિત મદ્રેસામાં દીની તાલીમ મેળવનારા બાળકોનો કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર ખાતે સુન્ની મુસ્લિમ વકફ કમિટી દ્વારા મદ્રેસાએ ઇસ્લામી અરબિયા દીની તાલીમ આપવા માટેનો મદ્રેસા ચલાવવામાં આવે છે, જેમાં મદ્રેસાના બાળકોને દીની તાલીમ આપવામાં આવે છે. ત્યારે વર્ષ દરમિયાન બાળકો દ્વારા મેળવેલ તાલીમથી તેઓના વાલીઓને અને અન્ય બાળકો વાકેફ થાય તે માટે પ્રતિવર્ષે દીની તાલીમ મેળવતા બાળકોનો એક જાહેર કાર્યક્રમ રાખવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર સુન્ની મુસ્લિમ કમિટી સંચાલિત મદ્રેસાએ ઇસ્લામિયા અરેબિયામાં દીની તાલીમ મેળવતા બાળકોનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં બાળકોએ તકરીર, નાત શરીફ તેમજ કુરાન શરીફનું પઠન રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. જ્યાં કમિટી દ્વારા ઉપસ્થિત મુસ્લિમ વડીલોના હસ્તે બાળકોને સ્મૃતિચિહ્ન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં સુન્ની મુસ્લિમ કમિટીના પ્રમુખ હાશમી સૈયદ સમી બાવા, કારી સૈયદ ગુલામ રસૂલ પીરઝાદા, મોઇન બાવા તેમજ નગરના દરેક સાદાતે કિરામ, દરેક મસ્જિદોના ઇમામો, સુન્ની મુસ્લિમ કમિટીના હોદ્દેદારો તેમજ મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
સુન્ની મુસ્લિમ વકફ કમેટી के ज़ेर इंतज़ाम मदरसा इस्लामी अरबिया का सालाना जलसा छब्बीस नौ दो हज़ार पच्चीस को मुंतखब किया गया था, जिसके अंदर चार कैटेगरीज के अंदर तकरीबन दो सौ बच्चों ने कंपटीशन के अंदर हिस्सा लिया। इस कंपटीशन को तैयार करने में हमारे जामा मस्जिद और सुन्नी मुस्लिम वक्फ कमेटी के आइम्मा ने जो मेहनत की और यहाँ की आवाम ने जो सपोर्ट किया हमें, उसकी वजह से ये प्रोग्राम हमारा काफ़ी कामयाब रहा और इंशाअल्लाह आइंदा साल में भी और आइंदा दिनों में भी ऐसा ही प्रोग्राम मुंतखब करेंगे, ऐसी अल्लाह से दुआ है।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.